Hi guys, good morning. રૂહીને બધા ઉઠી ગયા છે. હજી હું ઊંડી નહીં લાગતી. રૂહી, હું ઊંડી નહીં? ચા પી લીધી? આ મમ્મી તો નાસ્તો કરવા બેસી ગઈ.
ભૂખ લાગી.
ચલો ગાઈસ, રૂહીને બધા જાગી ગયા છે. નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. સૌરવને બધા ક્યાં ગયા?
રમવા.
એવું. રૂહી, ગુડ મોર્નિંગ કહી દે હેડ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી.
ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સૌરવને બધા બહાર રમે છે. રૂહી હજી સૂઈ રહી છે. રૂહી, આજ ખેતરમાં નહીં જાઓ તમે?
ના.
ચમ નતા જ્યાં તે? આમ તો જુઓ મારો અમુક.
મજા આવે.
ચાર લેવા નહોતું જવાનું? હા, કાલ તો જ્યો તો.
હવે રોજ રોજ શું જોવાનું?
ચમ, તાપ લાગે? ગરમી લાગે એટલે નહીં?
ગરમી કેવી પડે હો?
કેવી પડે?
જબર. તો કાલ તો જબર પડતી.
જબ્બર પડતી હતી. તો બા ખેતરમાં નહીં જવાનું તારામાં.
હું નહીં જતી. ટૂંકા જવું પડે.
ગાઈસ, રૂહી ખેતરમાંથી તાંદળજો લઈને નીકળી. શું કરો રૂહી? હું લાઈ? નહીં ખુલતું? શું લાઈ?
તો દરજો.
તાંદળજો બાનો ભારો મોટો ઉપડાયો.
એટલો પેલો પડ્યો ભારો.
બે બે કરે અહીં. ચલો ગાઈસ, ઘાસ લઈને હવે ઘરે.
તારે એક્ટિવા ઉપર લઈ જવાનો.
શું કરવાનું?
એક્ટિવા ઉપર લઈ જવાનો ને એરી પકડી ને.
સારું, હેડો તમે. હાય ગાઈસ, સૌરવ રીસાણો છે.
લેવા યાર, કોણ કોણ લેવો?
સાંજ પડી જાય છે, જમવાનો ટાઈમ થઈ જાય. એને કંઈક લેવું. શું લેવું સૌરવ? બેટ લેવું? અત્યારે તો ક્રિકેટ રમવા ના જવા બેટા. હાલ દેજે બેટીને, બેટ હાલ દે. ઊભો થઈને
આ એ ચલુડી જો.
પીહુઈ આવી જઈજો. ચલો ગાઈસ, તમને ખબર હશે શું બનાવ્યું.
શું બનાવ્યું છે? ના, મને તો ખબર જ નહીં.
સૌરવ, બેટ મેકી દે, કોકના વાગશે.
મમ્મી, શું બનાવ્યું છે?
પનીર.
ચલો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
પનીર.
ભારતી, શું છે આજે જમવામાં?
પનીર દેખો.
ચલો ગાઈસ, જો આજે પનીરની સબ્જી ભારતીએ બનાવી છે. કે હું ને બધા રમી રમીને હવે આવી ગયા છે.
આ પેલું કરે છે જો.
શું કરે?
આ ખીચડી આમાં.
એ એવું ના કરાય, માટીવાળી થ.
કાકા.
મેકી દે. રૂહી જો જઈ પેલા.
એ રમવા હજ.
તાર ખીચડી ખાવી નહીં?
લાજુ પેલી ડીશ ધોવાની રોટલી યાર.
ચલ.
ચલો ગાઈસ, ભારતી હવે જમવા બેસી ગઈ છે.
લે.
પીહુ,
ગાડી ધોવા ઢોળા
હા.
તારું ખાવું?
બનાવો.
હું તો પેલી માં બેનપણી નથી, ઈ કન ખાઈને આવી.
ખાને ચલો, ખાને ચલો, પીહુ ચલો ખાને.
હું તમારા બેનપણી ઘેર ખાઈને આવી દાળ ભાત.
ટન ટન Ton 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 ટન.
હું મારા બેનપણી ઘેર ખાઈને આવી.
ખાને.
એને હાલજે ખાવાનું.
શું લેવું?
નહીં ખાવું.
એટલે ખાઈને આવ્યો પેલો ઘેર.
એવું કર્યું.
ખાને ચલો, ખાને ચલો ગાઈસ, ખાને.
ચલો ગાઈસ, જમી લઈએ હવે. ગુડ નાઇટ કહી દેડો.
Good night.
Good નાઇટ.
કેવું ગુડ નાઇટ? ચલો ગાઈસ.
પનીર ખાના હે તો આ જાઓ.
ખાવા દો, ખાવા દો, ખાવા.
ખખડાય નહીં. તા ખાવું નહીં?
નહીં ખાવું.
નહીં ખાવું?
સ્ટોપ કર દો.
ચલો ગાઈસ, ગુડ નાઇટ.
મારું ખાવાનું તો છેલ્લે લઈ જ લેવાનું.
એવું.